લાવ મમ્મી, આજે શાક સુધારવામાં હું તને મદદ કરું.
અરે અંકિત, પહેલાં તું ચપ્પુ નીચે મૂક, તને વાગી જશે.
પપ્પા, આ મમ્મી આટલી બધી લાગણીશીલ કેમ છે?
દીકરા, અતિ સર્વત્ર વર્જયેત, એટલે કે દરેક બાબત, દરેક વસ્તુ, દરેક લાગણીની એક ચોક્કસ નહીં દેખાતી કે નહીં મપાતી એક સીમારેખા હોય છે. બાળક જ્યારે બહારથી ઘરમાં આવે ને ત્યારે તેનો પ્રથમ પ્રશ્ન હોય છે કે મમ્મી ક્યાં છે? કારણ કે તે મા સાથે હૃદયથી જોડાયેલું હોય છે અને મોટે ભાગે પિતા કઠોર લાગતા હોય છે. તો સાંભળ, એક વાત કહું.
શેની વાત પિતાજી?
આફ્રિકાના જંગલોમાં વિશ્વનું સૌથી ઊંચું પ્રાણી જીરાફ જોવા મળે છે. તેની ઊંચાઈ આશરે અઢાર ફૂટ હોય છે,
અઢાર ફૂટ એટલે?
એટલે લગભગ બે માળ જેટલી. અને તેના પગ એટલા મજબૂત હોય છે કે તેની એક લાત પડે ને તો સિંહના પણ મોતિયા મરી જાય. આ જીરાફને જ્યારે બચ્ચું જન્મે ને ત્યારે તે લગભગ આઠથી દસ ફૂટ ઉપરથી જમીન પર પડે છે અને આ તાજા જન્મેલા કોમળ બચ્ચાને જીરાફ શું કરે છે જાણે છે?
શું કરે છે?
જીરાફ બચ્ચાને જોરથી એક લાત મારે છે કે જેથી બચ્ચું તરત જ ઊભું થઈને ચાલતું થઈ જાય. શું જીરાફ કઠોર છે? જવાબ છે ના. પણ જો તે બચ્ચાને લાત મારીને ચાલતું ના કરે ને તો એક જ દિવસમાં તે સિંહનો શિકાર બની જાય.
અરે બાપરે!
આનો અર્થ એ થાય કે માતા પિતાએ બાળકને રોકટોકની નહીં, પરંતુ સાચું હિત શેમાં છે તે માર્ગદર્શન આપવાની જરૂર છે અને તેને રોકટોક ન કહેવાય. માતા પિતાની સલાહ તો બાળકના સફળ જીવનની દીવાદાંડી છે.
તો મમ્મી, તું ભગવાનને રોજ પ્રસાદ શા માટે ધરાવે છે?
દીકરા અંકિત, ઘણીવાર તું શાળાએથી આવતો અને જમવા માટે ધમાલ મચાવી દેતો. આપણા સંયુક્ત કુટુંબમાં એકને રીંગણ ના ભાવે, બીજાને બટાકા ના ભાવે, ત્રીજાને આ ના ભાવે, ચોથાને ફલાણું ના ભાવે. વળી મહેમાન તો ભાગ્યશાળીના ઘરે જ આવે. તારા દાદા, દાદી અને પપ્પાના સરળ સ્વભાવના લીધે રોજ જમવા માટે મહેમાન તો આવે જ.
હું જ્યારે પરણીને પહેલીવાર સાસરે આવીને ત્યારે મને પણ ઘણો ગમો અણગમો હતો, પરંતુ મારા સાસુમાં એટલે કે તારા દાદીએ બહુ સરસ વાત શીખવાડી કે સ્નાન કરી, સ્વચ્છ કપડાં પહેરી, પ્રભુનું નામ સ્મરણ કરતાં કરતાં રસોઈ બનાવી અને જ્યારે બધા સાથે જમવા બેસે ત્યારે પ્રેમપૂર્વક સ્મિત સાથે દરેકની થાળીમાં ભોજન પીરસવાથી તે પ્રભુનો પ્રસાદ બની જાય છે. માટે ક્યારેય ભોજનમાં કશું જ ભાવતું નથી તેમ ન હોય અને ભોજન તો પ્રભુનો પ્રસાદ કહેવાય. અને હા, ઘરે કોઈ ભૂખ્યું આવે ને તો વધેલું આપવું અને વધારે બનાવીને આપવું, આ બંને દાનમાં ઘણો ફરક છે.